કૂદ્યો છે, નાચ્યો છે, જેનો વાત્સલ્ય ભાવ દાદીએ એને આપ્યો છે અને દાદીનો જે વાત્સલ્ય ભાવ પ્રાપ્ત કર્યો એવા દાદીના લાડલા યશ બે શબ્દ દાદી પાસે કહેશે અને પૂજ્ય એમના પરિવારના સાધ્વી ભગવાનનો જે સંદેશ આપ્યો તે વાંચી સંભળાવે. યશ.
શ્રી સુપાર્શ્વનાથાય નમો નમઃ. શ્રી સીમંધર સ્વામીને નમો નમઃ. શ્રી પદ્મજીત હીર કનક દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલાપ્રભ કલ્પતરુ સુરી સદગુરુભ્યો નમો નમઃ. શાસન પ્રેમી ધર્માનુરાગી પાંચ પાંડવો જેવા પાંચ ભાઈઓ, સુશ્રાવક ભોગીલાલભાઈ, ચંદુલાલભાઈ, ધીરજલાલભાઈ, નવીનભાઈ, જયસુખભાઈ, સુશ્રાવિકા ધનવંતીબેન, મંજુલાબેન, ભાનુબેન, વિમળાબેન આદિ ભણસાલી સહપરિવાર. મુંબઈથી લિખિતન પરમ પૂજ્ય આચાર્ય ભગવત શ્રીમદ વિજય કીર્તિરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ, સાધ્વીજી શ્રી ભવ્ય દર્શિતા શ્રીજી મહારાજ સાહેબ, કુલદીપિકા સાધ્વીજી શ્રી ભવ્યપૂર્ણા શ્રીજી મહારાજ સાહેબ, સાધ્વીજી શ્રી કૃપાદ્રષ્ટિ મહારાજ સાહેબ, સાધ્વીજી શ્રી જીન દ્રષ્ટિ શ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાના ધર્મલાભ. દેવગુરુની કૃપાથી અમો સર્વ સાતામાં છીએ. હીરુબેનના વિદાયના સમાચાર એકાએક મળ્યા. હૃદયને આંચકો જરૂર લાગે, સૌને દુઃખ થાય, પણ આયુષ્યના ક્ષયે આપણે કાંઈ કરી શકતા નથી. આયુષ્ય આગળ કોઈનું પણ ચાલતું નથી. આ સંસારમાં જેમનો જન્મ થાય છે તેમનું મૃત્યુ નિશ્ચિત છે, પણ જન્મ લેવો અને મૃત્યુ પામવું એ કોઈ મહત્ત્વની વાત નથી. પણ જન્મ અને મૃત્યુની વચ્ચે જે પોતે સુંદર જીવન જીવ્યા, પરિવારોને સારા સુસંસ્કારો આપ્યા અને પોતાના જીવનમાં ધર્મની આરાધના કરી જીવન ધન્યતમ બનાવ્યું, તેમાં પણ કાંઈક પરમાત્માનું ભાથું બાંધી લેવું, ધર્મ આરાધના દ્વારા સદ્ગુણો મેળવવા એ જ મહત્વની વાત છે. જેમ પુષ્પો ખીલે છે, સુવાસ પ્રગટાવે છે અને સૂર્યાસ્ત થતાં જ ખરી પડે છે, પરંતુ જતાં જતાં પોતાના સુવાસની સ્મૃતિ મૂકતા જાય છે, તેમ સુશ્રાવિકા તમારા માતૃશ્રી હીરુબેન પણ ખરેખર હીરા જેવા જ એમનામાં સદ્ગુણો હતા. હીરો ચમકતો હોય, કિંમતી પણ હોય, તેમ હીરુબહેનને પણ પોતાનું જીવન ગુણોથી ભરી દીધેલું. હીરુબહેનમાં જીવનમાં ક્ષમતા, સરળતા, સહનશીલતા, ઉદારતા, લાગણીશીલ સ્વભાવ, જીવદયા પ્રેમી, પરિવાર પ્રેમી આદિ અનેક ગુણોથી જીવન ઝગમગતું બની ગયું. આવા સદ્ગુણી આત્મા જ સમાધિ મૃત્યુ પામે. જયસુખભાઈ તથા વિમળાબેન સહપરિવારે બધાએ ખૂબ જ સેવા ચાકરી કરી, સમાધિ આપી અને સૌના માટે આદર્શરૂપ બન્યા.
નાદુરસ્ત તબિયતમાં ખૂબ જ સહનશીલતા, કોઈને પણ દુઃખ થાય તેવું બોલવું નહીં, એ મહત્વનો ગુણ હતો. આટલું લાંબુ આયુષ્ય ક્યારે મળે? જ્યારે જીવનમાં અને પરભવમાં સારી જીવદયા પાળી હોય અને સારા સુકૃતો કર્યા હોય તો જ આટલું લાંબુ આયુષ્ય, જૈન ધર્મ તથા સારો પરિવાર મળે. હીરુબહેને 23 વર્ષ પહેલાં રાપરમાં જ પોતાની પૌત્રી જ્યોત્સનાબેનને દીક્ષા આપી ખૂબ જ મોટું સુકૃત કર્યું. ખૂબ ખૂબ અનુમોદના. હીરુબહેનનો આત્માને શાંતિ, સમાધિ, સદગતિને પામી વહેલામાં વહેલી તકે સિદ્ધગતિને પામે એ જ પ્રભુ પાસે પ્રાર્થના. લિખિતમ શ્રી પરમ પૂજ્ય આચાર્ય ભગવત શ્રીમદ વિજય કીર્તિરત્ન સુરીશ્વરજી મહાસાહેબ, સાધ્વીજી શ્રી ભવ્યદર્શિતા શ્રીજી મહાસાહેબ, કુલદીપિકા સાધ્વીજી શ્રી ભવ્ય પૂર્ણા શ્રીજી મહાસાહેબ, સાધ્વીજી શ્રી કૃપા દ્રષ્ટિ મહાસાહેબ, સાધ્વીજી શ્રી જીન દ્રષ્ટિ શ્રીજી મહાસાહેબ.
પોતાના અનુભવ, પોતાના સંસ્મરણો રજૂ કરશે અરુણભાઈ પટવા. પધારો અરુણભાઈ.
જન્મ જેનો હોય એનું મૃત્યુ નિશ્ચિત છે. સત્ય આ સનાતન છે, આપણે સ્વીકારવું જ પડે. પણ એક તો આ વિદ્યા હંમેશા વશની હોય, પણ આપણી દેશી ભાષામાં કહીએ કે નીલી વાડી મૂકી અને માતૃશ્રી સ્વધામ પધાર્યા છે. પાંચ પાંચ દીકરા હયાત હોય, એટલે આ એક ખરેખર પુણ્યશાળી આત્મા હોય એને જ પ્રાપ્ત થઈ શકે. કારણ કે આ વિધિઓ પોતાના દીકરા કરી શકે એ એક પવિત્ર આત્માને જ શક્ય હોય. બાકી ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે માવતર બેઠા, મા બેઠા હોય, દીકરા જતા હોય. અને આ પરિવાર ઉપર આવી પડેલું દુઃખ, પરમપિતા પરમેશ્વર એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે. કારણ કે 100 વર્ષે પણ દુષ્કાળ, જયસુખભાઈ દુષ્કાળ જ હોય. માતૃત્વની છત્રછાયા ગુમાયા પછી આપણને એમ થાય કે આપણે અનાથ બની ગયા. પણ આ સૃષ્ટિનો ચક્ર છે. जाने वाले जाते हैं कहाँ, कहीं ढूंढो उसे नहीं कदमों के निशान. આ સંસારમાં આપણો જન્મ થાય ત્યારથી કરી અને મૃત્યુ થાય ત્યાં સુધી એક આપણે રોલ ભજવવા બધા આવ્યા છે. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને પણ કીધું છે, તું કર્મ કર, ફળની ઈચ્છા ન કર. માતૃશ્રી કાંક સારા કર્મ કર્યા છે તો બધા જ દીકરાઓ વેલસેટ છે. એટલે અમે પણ તમે જેમ છત્રછાયા ગુમાવી એવી રીતે અમે પણ માને ગુમાવ્યા એવી ભાવ સાથે આ આત્મા જ્યાં પણ હોય પરમ કૃપાળુ પરમાત્મા એને સદગતિ આપે અને એમની આત્મા હંમેશા આ પરિવાર ઉપર અમી દ્રષ્ટિ વરસાવતી રહે. એટલી સાથે ખૂબ ખૂબ મારા પરિવાર વતી આ પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી વંદના સાથે પૂજ્ય પવિત્ર આત્મામાં ચરણોમાં વંદન કરી. જય શ્રી રામ.
પોતાની લાગણી વ્યક્ત કરશે એમની પૌત્ર વધુ પીનાબેન જિગ્નેશભાઈ ભણસાલી.
પ્યારા દાદીમા કુટુંબ માટે ફૂલ પાથરી ગયા, જીવન એવું જીવી ગયા કે સૌને માર્ગદર્શન બની ગયા. દુઃખને દેખાડ્યું નહીં, જીવનભર મહેનત કરી સમગ્ર પરિવારનું હંમેશા ભલું કર્યું, સમાજમાં સુવાસ ફેલાવી અને સમર્પણ અને સંસ્કારની જ્યોત જલાવી. મારે કહેવું છે પપ્પા માટે, એ એમને 2 વર્ષથી બીમારી આવી તો એ દરરોજ બોલતા દાદી કે મારે ભોગી પાસે જવું છે, કે એ તો નથી આવી શકતો, પણ એમના સમર્પણનું કેવું કહેવાય, માતૃત્વ કેવું ખેંચી આવ્યું કે હું એકવાર એને તો મળી આવું, એ નથી આવી શકતા તો હું કમસે કમ હું બોમ્બે જઈ આવું. એટલે એ બોમ્બે આવ્યા કે મારા ભોગીને હું મળી આવું, ને એક મહિનો મારા ઘરે રોકાયા બી ખરા. એમને એમ થયું કે ચાલ એને તો બચારાને નથી આવી શકતો, તો ચલો આપણે એમને બધું એને સંતોષ થાય એના માટે આપણે આવીએ. ને દરરોજ બે મા દીકરો વાતો કરે, બેસે, સાથે જમવા બેસે, લે ભોગી તું લે, આ લે, આ લે. પોતે એમ ન કે અમે પૂછી બા તમને શું ખાવું છે, ના મારા ભોગીને શું ભાવે છે એ કરતું. પોતાનું કોઈ દિવસ કીધું જ નથી કે મારે આ ખાવું છે. બસ બા મા દીકરો વાતો કરતા આપણને એમ થાય, એક સપનું જેવું લાગતું કે મારા ઘરે બા આવ્યા છે ને આવું સરસ ક્યારે આપણે જોવા મળતે. પણ એમને માતૃત્વ એ પપ્પા માટે ખાસ ખેંચી લાવ્યા હતા અને એમને સંતોષ આપવા જ કહે ને કે અમારું નસીબ હશે કે એમને સંતોષ આપવા માટે બોમ્બે આવ્યા હશે. ને પપ્પાને એટલું સંતોષ આપ્યો કે પોતે રોકાયા ને વાતો કરતા રાતો સુધી. અમે કહેતા બા હવે સૂઈ જાઓ એ ટાઈમ, ના ના હવે અમે તો સહીમાં બી આવડતા રાતના 1-1 2-2 વાગ્યા સુધી વાતો કરીએ, તમે તમારે સૂઈ જાઓ, તમારે ઉઠવાનું હોય ને તમે સૂઈ જાઓ, અમે બે ઉઠશું ને વાતો કરશું રહ્યા. એવું બે સાથે સવારે ઉઠે, બે પોતેને થાળી આપે, ના પહેલે મારા ભોગીને આપ, પહેલે એમને નાસ્તો કરાવો પછી હું કરીશ. એવું એમનું ઉદાર દિલ હતું. એ કહેવાય ને કે ઋણ ચૂકવવા, આપણે ઋણ ચૂકવવાનું હોય મા બાપનું, પણ એ માતૃત્વ પોતાનું કરી, પોતાની ઉંમર ગૌણ કરીને પોતે આવ્યા અહીંયા.
એવી નજર ક્યાંથી લાવી કે તમને યાદ કરીને દર્શન થઈ જાય. હજુ જરૂર હતી તમારી બા, અમને ત્યાં કુદરત લઈ ગણો તાણી. એ કુદરત, એ અપમાન, એ અમાનત અમારી છે, રાખજે તું એમને સંભાળી. તારા માટે એ આત્મા હસે, એ જ જિંદગી અમારી હતી. સદગુરુ એમના દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના અભ્યર્થના અમારી.
સઈ ગામમાં હીરાબાની પ્રેમ અને લાગણીનો અનુભવ કર્યો એવા નવીનભાઈ વોરા બે શબ્દ કહે. નવીનભાઈ વોરા.
જય જિનેન્દ્ર. પૂજ્ય હીરાબેનના અવસાનના સમાચાર સાંભળી ખૂબ દુઃખ અનુભવ્યું. અમારા ગાગોદર ગામના વતની એટલે મને ભાઈ તરીકે જ હંમેશા માનતા અને જ્યારે મળે ત્યારે એમને હર્ષના આંસુ આવતો આંખમાં કે મારો ભાઈ આવ્યો એવી એમને અનુભૂતિ થતી હતી. એમના અવસાનથી અમે ખૂબ દુઃખ અનુભવ્યું છે. ખરેખર ગમે એટલી મોટી ઉંમર હોય તો માવિત્ર એ માવિત્ર જ કહેવાય. 100 વર્ષે પણ દુકાળ પડે એ દુઃખ ઘર જ હોય છે. હીરુબેન ખૂબ પ્રેમાળ લાગણીશીલ હતા. જ્યારે પડી ગયા ત્યારે હું જયસુખભાઈને ઘરે બોલાવવા ગયો. મારે 15-20 મિનિટ ટાઈમ હતો, છતાં પણ મને 1 કલાક બેસાડી બધી વાતો કરી, સુખ દુઃખની વાતો કરી, આપણે સહીમાં કેવા ભેગા રહેતા હતા એની વાતો કરી. ખરેખર એનો આત્મા એક ખૂબ જ સહનશીલ, ખૂબ જ લાગણીશીલ અને ખૂબ જ પ્રેમાળ હતો. આવા આત્માને તો પરમાત્માના ચરણોમાં સ્થાન મળ્યું હશે, છતાં એ આત્માને પરમાત્માના ચરણોમાં સ્થાન મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું. સાથે સાથે ભણસાલી વેણીદાસ નાનચંદના પરિવાર ઉપર જે આ દુઃખદ ઘટના આવી છે એ એમને સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે અને એ આત્મા શુદ્ધ શુદ્ધ મોક્ષ ગતિ પામે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જય મહાવીર.
એ જ રીતે શ્રી દિવ્ય મંડળ રાપર તરફથી શ્રદ્ધાંજલિ પત્ર આવે તે હું હાર્દિક સંભળાવું છું.